ભુજના આશાપુરા નગરના રહીશો દ્વારા પાણીની સમસ્યાને લઈ નગરપાલિકામાં રજૂઆત.
અમે આશાપુરા નગર રાજગોર ફળિયું, અમારે લગભગ દિવાળીથી પાણી નથી આવતું. એટલે પાણી તો સપ્લાયવાળો ચાલુ કરે પણ અમારા સુધી પહોંચતું જ નથી. જઈએ અહીંયા ફરિયાદ કરવા આવીએ ત્યારે એ લોકો કે આવી જશે, આવી જશે, આવી જશે. હવે અમારે ના કામવાળા માણસો પછી કેટલા વખત ધક્કા ખાઈએ? અમારા મૂલ તોડીને આ બાજુ પાણી માટે આવીએ છીએ ને આ લોકો હવે આજે અમને છેલ્લી ઓરન દીધી છે કે તમે જાઓ, તમારું પાણી પહોંચી આવશે. જો પાણી નહીં આવે તો અમે ઉપવાસ ઉપર ઉતરશું.
આ જ્યારે નવી બોડી આવી છે એ લોકો એવું કીધું કે અમે એને પૂરતું પાણી વિસ્તારમાં આપીએ છીએ ભુજ શહેરને, તો તમને લાગે છે કે ભુજ શહેરને પૂરતું પાણી મળી રહ્યું?
અમારે દિવાળીથી પાણી જ નથી આવતું, આવતું જ નથી.
અમારા કને આવતું જ નથી પાણી.
અમારા ટાંકા જોઈ જાઓ, બધે ખાલી પડ્યા છે.
તો પછી હવે પાણી તમને નથી મળતું તો પછી તમે એની રસોઈ કેમ કરતા હશો?
ટેન્કર મંગાવીએ સર, કેટલી વખત ટેન્કર મંગાવીએ અમે?
બહારેથી મંગાવીએ,
શું કરીએ? પાણી તો મંગાવવું પડશે.
પાણી વગર તો ન જ ચાલે ને ભાઈ. ટેન્કર મંગાવીએ, અમે પોતે મજૂર માણસ છીએ, 400 રૂપિયા કમાવીએ ને 400 ટેન્કરના આપીએ, પછી છોકરા ખાય શું?
તો હવે શું તમારી લડત છે કે?
અમને હવે આજે સાહેબ મનદીપ સાહેબે કીધું છે કે તમારા જાઓ ત્યાં પાણી પહોંચી આવશે, નહીં આવે તો પાછા અમે આવશું, કીધું છે.
વોર્ડ નંબર 1 ના નગરસેવક અને વિપક્ષી નેતા, ભુજ નગરપાલિકા. અમે અઠવાડિયું પહેલાં શેખપરિયાનો પણ પાણી માટેનો મોરચો નગરપાલિકા ઉપર આવ્યો હતો, ત્યારે પણ અમે રજૂઆત કરી હતી કે આ વાલમેનોની બેદરકારી છે અને વાલમેન વ્યવસ્થિત વાલ નથી ખોલતો, જેના કારણે લોકોને પાણી નથી મળતું. આજે જ્યારે આ લોકો આશાપુરા નગરમાંથી વોર્ડ નંબર 1માંથી જ્યારે આવ્યા છે ત્યારે એ લોકોનો પણ પ્રશ્ન એ જ છે કે વાલમેન તમે જ્યારે આવો છો કે અમે ઓફિસમાં આવીએ છીએ ત્યારે અમારી કને પાણી આવે છે, બાકી પાણી નથી આવતો. તો ખરેખર આ વાલમેનનો વાંક કહેવાય કે જો અમે જતા હોઈએ અને એન્જિનિયર અહીંયાથી જતા હોય ત્યારે પાણી આવતો હોય અને બાકી પાણી ના આવતો હોય તો ખરેખર આ વાલમેનોની બદલી કરવી જોઈએ. ખપે તો વાલમેન જોડે આ એન્જિનિયરોની મિલીભગત હોય એવું લાગી રહ્યું છે. આ અંગે અમે ચીફ ઓફિસર પાસે રજૂઆત કરી છે અને હમણાં નગરપતિને પણ રજૂઆત કરી છે કે વહેલામાં વહેલો વાલમેનો આવા જે બેદરકાર વાલમેનો છે એ લોકોને તાત્કાલિક અસરથી એ લોકોને છૂટા કરો અથવા એની બદલી કરો, કારણ કે જ્યાં જોઈએ ત્યાં વાલમેનની ફરિયાદો પાણી માટેની ખરેખર વ્યાજબી નથી. કારણ કે આજે તમે જોઈ શકો છો, આ તો આશાપુરા નગર અહીંયા આવવા જવામાં રિક્ષા ભાડા, આ ગરીબ માણસો ઘરકામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, એવી મહિલાઓને નગરપાલિકામાં આવવું પડે એ ખરેખર દુઃખની બાબત છે. કારણ કે વાલમેનને ફોન કરે તમે ઓફિસમાં જાઓ તોય પાણી નહીં આવે, એ આવા જવાબ વાલમેનના ખરેખર આ વ્યાજબી નથી. અને નગરપાલિકા ખરેખર આવા વાલમેનોને જે એમને કઈ રીતે પોસાય છે એ ખરેખર ખબર નથી પડતી. પણ આજે જો આ લોકોને પાણી નહીં આવે તો આ લોકો જોડે અમે પણ ઉપવાસમાં નગરપાલિકા સામે બેસવાની અમારી પણ તૈયારી છે. હું ને આયુષભાઈ એ લોકોની જોડે બેસશી. આવો જ પ્રશ્ન શાંતિનગરનો પણ છે. શાંતિનગરમાં પણ પાણી માટે 2થી 3 વખત આ મોરચા આવી ગયા છે, આજ દિવસ સુધી એમને પણ પાણીનો પ્રશ્ન હલ નથી થયો. જો શિયાળામાં આવી પરિસ્થિતિ હોય તો ઉનાળામાં આ લોકો શું કરશે? ખરેખર મને એવું લાગે છે કે ઉનાળામાં આ લોકો નગરપાલિકાની કચેરીમાં બેસી શકે એવી પરિસ્થિતિ નહીં રહે, કારણ કે એક તો આજે 4 દિવસે 5 દિવસે પાણીની સપ્લાયો થઈ ગઈ છે, ત્યારે ભુજ શહેરને પૂરતું પાણી નથી મળતું કે આ આયોજનમાં કાંઈ ખામી છે. ખરેખર એવું હોય તો અત્યારથી આ લોકો તાકેદારીના રૂપે પાણી પ્રશ્ને ગંભીર થઈ અને પગલાં ભરે, નહીં તો આ મોરચા આ લોકોને ઉનાળામાં તો બહુ હેરાન કરી નાખશે એવી પરિસ્થિતિ લાગી રહી છે.
આજે જે આશાપુરા નગરમાંથી જે બહેનો આવ્યા હતા, રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અમને લોકોને પૂરતું પાણી નથી મળતું. એ લોકોની શાંતિથી રજૂઆત સાંભળી અને યોગ્ય રીતે એ લોકોને જવાબ આપ્યો. એન્જિનિયર સાથે વાત કરાવી દીધી, વાલમેન સાથે વાત કરાવી દીધી કે જો પૂરતા પ્રમાણમાં પાણી ન મળતું હોય તો જો વાલમેનની કોઈ ખામી હોય તો વાલમેનને પણ રૂબરૂ બોલાવી અને એનો તાત્કાલિક યોગ્ય નિકાલ થાય અને લોકોની સુખાકારી માટે પાણી તો એક જરૂરી છે. એટલે અમારી એવી એક લાગણી છે કે જે પણ વિસ્તાર હોય એને પાણી તો પૂરતા પ્રમાણમાં મળવું જોઈએ અને અમે તાત્કાલિક ધોરણે એમની રજૂઆત સાંભળી અને યોગ્ય નિર્ણય લીધો છે કે વાલમેન પણ ત્યાં જઈ અને એક વખત સપ્લાય થાય ત્યારે એ લોકોના ઘરે પણ જોઈ આવે કે શું કારણથી પાણી નથી મળતું, તો યોગ્ય તાત્કાલિક રીતે એમને પાણી મળે એવી રીતે અમે એની રજૂઆત સાંભળી અને શાંતિપૂર્વક એમને સમજાવીને જવાબ આપ્યો.
હા, આપણે પ્રમુખશ્રી, જે રીતે ઉનાળામાં જે પાણીની કોઈની હેરાનગતિ ન થાય એના માટે શું આગોતરા એની સુવિધા કરવામાં આવી છે?
ઉનાળામાં પૂરતું પાણી મળે એના માટે કરીને આપણે જે ટાંકા બનાવ્યા છે એના માટે આપણું પાણીનું સ્ટોરેજ જળવાઈ રહે અને ઉનાળામાં જે તકલીફ ન મળે એના માટે કરીને આપણે જે તાત્કાલિક ધોરણે ટાંકાનું કામ જલ્દીથી પૂરું કરાવશું અને સ્ટોરેજ રહે અને વિસ્તારોમાં પૂરતું પાણી મળે.